તો જય માતાજી મિત્રો, આપણા ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે અનગઢ મસાની માતાના મંદિરે અને મસાની માતાના મંદિરે આપણે દર્શન કરવા આગળ જવાનું છે. તો અહીંયા સ્ટાર્ટિંગમાં તમને પહેલાં તો પાર્કિંગ જોવા મળશે. હવે મંદિર તરફ આપણે આગળ વધવાનું છે, તો મંદિર તરફ આગળ વધીશું.
તો સ્ટાર્ટિંગમાં તમને પાર્કિંગ જોવા મળી જશે મિત્રો. તો તમે બાઇકો લઈને આવો છો, બાઇકો કે કાર, તો તમે આ બાજુ પાર્કિંગ કરી શકો છો. અહીંયા લખેલું છે કે આ બાજુ તમે પાર્કિંગ કરી શકો છો, નીલકંઠ પાર્કિંગ અનગઢ. તો અહીંયા તમે બાઇક પાર્કિંગ કરીને આગળ વધી શકો છો, બરાબર છે. બાઇક પાર્કિંગ કરવાના ફક્ત દસ રૂપિયા ચાર્જ લાગશે તમને. હવે આપણે આગળ વધીશું મંદિર તરફ. તો અહીંયાથી તમને હાર પણ લઈ જઈ શકો છો મસાની માતાના મંદિરે ચડાવવા માટે. પ્રસાદ પણ અહીંયાથી ખરીદી કરી શકો છો. અને અહીંયા તમને ઓલરેડી બધું જ મળી જવાનું છે. અહીંયા મસાની માતાના ફોટા પણ તમને જોવા મળી જાય છે. તો મસાની માતાના ફોટા પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો મિત્રો. અહીંયા જોરદાર તમને મસાની માતાના ફોટા જોવા મળે છે, જોઈ શકો છો તમે. તો બધી ચોઈસના તમને અહીંયા ફોટા મળી જવાના છે મસાની માતાના. અને અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા મિત્રો છે તે અહીંયા બાઇકો પાર્કિંગ કરીને ચાલ્યા ગયા છે મસાની માતાના દર્શન કરવા માટે. તો મિત્રો બે રસ્તા છે મસાની માતાએ જવા માટે, ઉપરથી પણ અવાય અને આ બાજુથી પણ અવાય. તો ઓલરેડી આપણે જે પહેલો વીડિયો બનાવ્યો છે તે ઉપરથી પહેલાં દર્શન કરીને નીચે મસાની માતાના દર્શન કરવા આવ્યા હતા. અને હવે આપણે આવ્યા છે તો અહીંયાથી ડાયરેક્ટ મસાની માતાના ખાલી દર્શન કરીશું અને ફૂલ વીડિયો આપણે બતાવીશું તમને, બરાબર છે. તો અહીંયા ઘણા બધા ભક્તો છે તે મસાની માતાના દર્શન કરવા માટે ઉમટ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયાથી નારિયેળ પ્રસાદની પણ તમે ખરીદી કરી શકો છો. નારિયેળ પ્રસાદની ખરીદી કર્યા પછી તમારે આગળ વધવાનું રહે છે મિત્રો. તો મહીસાગર નદીના કિનારે આવેલું છે મા મસાની માતાનું એવું મંદિર કે અહીંયા જે પણ તમે મનોકામના લઈને આવો છો કે જે પણ તમે માનતા રાખો છો તે અવશ્ય પૂરી કરે છે મા મસાની માતા. તો અહીંયા જોઈ શકો છો કે આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. મહીસાગર નદીના કિનારે આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. અને હવે ફાઇનલી આપણે મસાની માતાના દર્શન કરવા માટે હોડીમાં બેસીને અંદર દર્શન કરવા માટે આપણે ફાઇનલી જવાનું છે. અને હોડીમાં બેસવાનો ચાર્જ છે ફક્ત ત્રીસ રૂપિયા. તો ત્રીસ રૂપિયા આપીને આપણે હોડીમાં બેસીશું અને મસાની માતાના દર્શન કરવા માટે આગળ વધીશું, બરાબર છે મિત્રો. તો પહેલાં તમને આ રીતના વ્યૂ જોવા મળે છે. અહીંયા મસાની માતાના ફોટા તમને વધારે જોવા મળશે. તો અહીંયા તમે મસાની માતાના ફોટા ખરીદી પણ કરી શકો છો, બરાબર છે મિત્રો. અને ત્યાર પછી આપણે હોડીમાં બેસીને મા મસાની માતાના દર્શન કરવા માટે આગળ વધીશું. તો ઘણા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે આવ્યા છે, જોઈ શકો છો તમે.
અને અહીંયા રવિવારના દિવસે તમને વધારે પબ્લિક જોવા મળશે આ જગ્યા પર, કેમ કે રવિવારને મંગળવારે આ જગ્યા પર વધારે ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. અને દર રવિવારે અહીંયા માં મહોણી માતાના ફૂલોથી નામ લખવામાં આવે છે. તો આજે રવિવાર છે તો તમને ફૂલોથી નામ લખેલું છે, પણ તમને બતાવવાના છે ફાઇનલી. તો પહેલાં તો આપણે આગળ વધીશું અને નાવડીમાં આપણે બેસીને માતાજીના દર્શન કરવા માટે આગળ વધીશું, બરાબર છે મિત્રો? ફાઇનલી આપણે નાવમાં બેસી ગયા છે અને નાવમાં બેસવાનું ચાર્જ છે ફક્ત ત્રીસ રૂપિયા. અને અહીંયા તમે નાવમાં બેસો છો મિત્રો, તો તમારે અહીંયા બુલેટ જેકેટ પહેરવાનું અવશ્ય રહે છે, કેમ કે અહીંયા નાવ છે તે પાણીમાં બંધ થાય કે કંઈક પણ થાય તો તમારે બુલેટ જેકેટ પહેરેલું હોય તો તમે પોતાની સેફટી જાતે જ કરવાની, બરાબર છે? તો અહીંયા દરેક ભક્તોને વિનંતી છે કે અહીંયા તમે દર્શન કરવા આવો છો તો નાવમાં જે જેકેટ આપે છે તો તમારે જેકેટ અવશ્ય પહેરવું જોઈએ તમારી સેફટી માટે. તો અહીંયા આપણે જેકેટ પહેરીને માં મસાની માતાના દર્શન કરવા માટે આગળ વધીશું. અને અહીંયાથી હવે નાવ ચાલુ કરશે એટલે આપણે મસાની માતાના દર્શન કરવા માટે આગળ ફાઇનલી વધવાનું છે મિત્રો. અને અંદર આવેલું છે માં મસાની માતાનું એવું મંદિર, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો કે સામેની તરફ દેખાઈ રહ્યું છે એ મસાની માતાનું મંદિર, જે ફૂલોથી નામ લખેલું છે. અને જે ચારે બાજુ તમને એ પથ્થર છે ત્યાં આગળ તમને ખડક જોવા મળે છે. ખડક એટલે જે મંદિર છે તે ડૂબી ગયું છે અને ત્યાં આગળ ખડક છે પૂરું. તો જે આપણે પહેલો વીડિયો છે એમાં પૂરો ઇતિહાસ તમને જણાવ્યો છે, તો એ વીડિયો પણ તમે જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે મસાની માતાનું ફૂલોથી નામ લખવામાં આવ્યું છે અને આ છે મસાની માતાનું ભવ્ય મંદિર. અને અહીંયા જે ધજા લગાવી છે તે પૂરું ખડક તમને જોવા મળે છે, એટલે નાવ છે તે વધારે આગળ નહીં જાય. અહીંયાથી તમે મસાની માતાના દર્શન કરી શકો છો મિત્રો. અને જે પેલો વ્હાઈટ પથ્થર દેખાય છે તે તમને પૂરું ખડક જોવા મળે છે. તો મહીસાગરની વચ્ચે આવેલું છે મા મસાની માતાનું ભવ્ય મંદિર, બરાબર છે મિત્રો? તો તમે મા મસાની માતાના ભવ્ય દર્શન કરી શકો છો. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. અને આ છે મસાની માતાનું ભવ્ય મંદિર, તો તમે દર્શન કરી શકો છો મસાની માતાના. અને જે પેલો વ્હાઈટ પથ્થર ચારે બાજુ દેખાય છે તે પૂરું ખડક તમને જોવા મળે છે. એટલે નીચે મસાની માતાની ડેરી છે તે હાલના સમયમાં ડૂબી ગઈ છે. ખાલી ઉપરનું ખાલી મંદિર થોડું દેખાય છે, બાકી પાણી વધારે છે એટલે મંદિર ડૂબી ગયું છે. તો જ્યારે પાણી ઓછું થાય તો મંદિર પણ તમને જોવા મળે છે આ જગ્યા પર. તો તમે મસાની માતાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો વિડીયોના માધ્યમથી.
તો ફૂલોના નામથી લખેલું છે માં મસાણી માતાનું નામ, જોઈ શકો છો તમે. અને અહીંયા તમે આવો છો તો તમને શાંતિનો પણ અનુભવ થાય છે અને તમને અલગ જ મજા આવે છે માં મસાણી માતાના દર્શન કરવાની. અને દર્શન ફાઇનલી આપણે કર્યા છે, તમને પણ કરાવ્યા મિત્રો. અને આ પૂરું તમને મહીસાગર જોવા મળે છે. ચારે બાજુ તમને પાણી જ જોવા મળે છે મિત્રો, જેમ કે મહીસાગરની નદીના કિનારે આવેલું છે, નદીના વચ્ચે મિત્રો, ત્યાં તમને મસાણી માતાના દર્શન થાય છે. અને આ બધા ભક્તો છે તે નાવમાં બેસીને માતાજીના દર્શન કર્યા અને આપણે પણ કર્યા અને તમને પણ કરાવ્યા મિત્રો. તો આ રીતના તમને રવિવારના દિવસે આ રીતના તમને માહોલ જોવા મળે છે પૂરો. અહીંયા રવિવારે દર ભક્ત દર રવિવારે અહીંયા લાખો સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે ભક્તો ઉમટે છે. તો જોઈ શકો છો તમે કે કેટલો ભક્તો છે તે માતાજીના દર્શન કરવા માટે આ જગ્યા પર આવે છે. અને આ પૂરું મહીસાગર તમને જોવા મળે છે. અને હવે ફરીથી આપણે જઈશું દર્શન કરવા માટે. તો આપણે જઈને આવ્યા. આ પૂરી અમારી ગેંગ છે મિત્રો. તો પૂરી ગેંગ અમારી આવી છે માતાજીના દર્શન કરવા માટે. અને બુલેટ જેકેટ પણ આપણે પહેરી લીધું છે, કેમ કે સેફટી તો આપણે લગાવવી જ પડે મિત્રો. પોતાની સેફટી પહેલાં રાખવાની તમારે. તો અહીંયા તમે નાવમાં બેસો છો તો તમારે જેકેટ અવશ્ય મિત્રો પહેરવું જોઈએ. અને આ રીતના તમને મહીસાગર નદીના વચ્ચે તમને આ રીતના વ્યૂ જોવા મળે છે કંઈ. અને તમને અહીંયા નાવમાં બેસો છો તો તમારા ત્રીસ રૂપિયા વસૂલ થઈ જાય છે મિત્રો, કેમ કે તમને અહીંયા દર્શન કરાવે છે અને નદીમાં પણ તમને નાવ ફેરવાવે છે અને પૂરો મહીસાગરનો વ્યૂ તમને બતાવે છે નાવવાળા ભાઈ. તો અહીંયા ત્રીસ રૂપિયા લે છે, પણ ત્રીસ રૂપિયા તમારા વસૂલ થઈ જાય છે અહીંયા. તો એકવાર તમે અનગઢ આવો અને અહીંયાની મુલાકાત જરૂરથી કરજો મિત્રો. અને અહીંયા તમને શાંતિનો પણ અનુભવ થાય છે. તો તમે અહીંયા ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આવજો મિત્રો. અને સામેની તરફ જે પેલી ધજા દેખાય છે તે ઉપર આવેલું છે મસાણી માતાનું મંદિર. તો ઓલરેડી આપણા બીજો વિડીયો છે એમાં તે મંદિરનું પણ દર્શન કરાવ્યા છે, તો તમે એ વિડીયો જોઈ શકો છો મિત્રો. અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને હવે આપણી જે નાવ છે તે કિનારી તરફ જાય છે અને આ બધા જે ભક્તો છે તેમને ઉતારશે, કેમ કે ફાઇનલી આપણે દર્શન મસાણી માતાના કરી લીધા છે એટલા માટે.
પૂરો વ્યૂ તમને આ રીતના જોવા મળે છે કંઈક. અને હવે આપણે નદીના કિનારે જઈશું અને હવે નીચે ઉતરી જઈશું, કેમ કે મુસાફર આપણો જે છે તે પૂરો બતાવ્યો છે આ ભાઈએ. અને મુસાફરી થઈને જઈને હવે પાછા મંદિર તરફ જઈશું અને ત્યાંથી હવે જે નાવ છે તે બહાર નીકળી જશે આપણી. તો પાછા આપણને મંદિર તરફ લઈ જશે નાવવાળા ભાઈ અને ત્યાંથી આપણે રિટર્ન કિનારી પર ઉતારી દેશે આપણને. તો ફરીથી તમે અહીંયા દર્શન કરી શકો છો મસાણી માતાના. તો અહીંયા દર્શન કર્યા પછી તમને કિનારી પર બીજું પણ મંદિર જોવા મળે છે મસાણી માતાનું, તે પણ તમને બતાવવાના છે ફાઇનલી. તો અહીંયા નજીકથી તમે દર્શન કરી શકો છો મસાણી માતાના. અને હવે જે આપણી નાવ છે તે હવે બહાર જશે, નીકળી જશે કિનારી પર અને બધા મુસાફરી છે તેમને ઉતારી દેશે અને જે બીજા ભક્તો છે તેનો દર્શન લેવાનો લાભો આપશે. તો અહીંયાથી હવે આપણે નીચે ઉતરશું અને મસાણી માતાનું જે બીજું મંદિર છે તેના દર્શન કરવા માટે આગળ આપણે વધીશું મિત્રો. તો જોઈ શકો છો તમે કે કેટલું બધું પબ્લિક છે તે માતાજીના દર્શન કરવા માટે આ જગ્યા પર આવે છે અને જે પણ માનતા લે છે એ અવશ્ય પૂરી થાય છે આ જગ્યા પર. અહીંયાથી તમે પ્રસાદ પણ ખરીદી કરી તમારા ઘરે લઈ જઈ શકો છો મિત્રો. અને હવે આપણે જે બીજું મંદિર છે તેના દર્શન કરવા માટે આપણે આગળ વધીશું ફાઇનલી. તો અહીંયા તમને રવિવારના દિવસે આ રીતના માહોલ પૂરો જોવા મળે છે અને અહીંયા મસાણી માતાના તમને અલગ અલગ ફોટા જોવા મળી જાય છે અને અહીંયાથી તમે ખરીદી પણ કરી શકો છો ફોટાની. તો હવે થોડાક આગળ જઈને આપણે જે બીજું મંદિર આવેલું છે ત્યાંના આપણે દર્શન કરીશું અને તમને પણ મિત્રો લાઈવ દર્શન કરાવીશું. તો આપણો વિડીયો ગમે મિત્રો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે આપણે ઘણી મહેનતથી આ જગ્યા પર આવ્યા છે. અને અહીંયા જોઈ શકો છો કે બીજું મંદિર આવી ગયું છે મસાણી માતાનું. તો આ બાજુ તમે શ્રીફળ અગરબત્તી વધારી શકો છો બાજુમાં. અને હવે બીજું મંદિર છે તે જગ્યા પર આપણે ફાઇનલી જવાનું છે. તો ત્યાં જઈને તમને માતાજીના દર્શન આપણે કરાવીશું. અને આ રીતે તમને પૂરો વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો તમે.
અને હવે આપણે દર્શન કરવા માટે આગળ વધીશું. સામેથી આપણે આવ્યા છે દર્શન કરીને માતાજીના. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની અહીંયા ખરીદી કરી શકો છો. અહીંયા મસાની માતાના ફોટા તમને અલગ અલગ જોવા મળી જવાના છે. તો તમારા ઘરે લઈ જવા ઘરે લઈ જવા માટે અહીંયાથી ફોટા પણ તમે ખરીદી કરી શકો છો મિત્રો. અને હવે આપણે જે બીજું મંદિર છે ત્યાંના દર્શન આપણે ફાઇનલી કરીશું મિત્રો. તો જોઈ શકો છો કે કેટલી ભીડ તમને આ જગ્યા પર જોવા મળે છે, કેમ કે ઘણા બધા ભક્તો છે તે માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યા છે. તો આ બાજુ શ્રીફળ વધારવાની જગ્યા આ બાજુ છે મિત્રો, જોઈ શકો છો તમે. અને હવે પેલી બાજુ છે તે દર્શન કરીશું આપણે. આ છે હવનકુંડ. તો હવનકુંડ પણ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા દર્શન કરવા માટે લાઈન પડી છે, જોઈ શકો છો તમે. અને તમને દર્શન કરાવીશું આપણે. તો જોઈ શકો છો આપણે લાઈવ દર્શન માતાજીના તમે કરી શકો છો વિડીયોના માધ્યમથી. અહીંયા તમને મસાની માતાના દર્શન થઈ જશે મિત્રો. તો લાઈવ દર્શન તમે મસાની માતાના કરી શકો છો મિત્રો વિડીયોના માધ્યમથી. અને અહીંયા તમે દર્શન કરીને પેલી બાજુ શ્રીફળ વધારી શકો છો. આ છે હવનકુંડ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક છે તે માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યું છે. તો હવે અહીંયાથી આપણે દર્શન ફાઇનલી કરીને બહાર જઈશું. તો અહીંયા દર્શન કરીશું આપણે અને તમને પણ કરાવીશું. નીચે મંદિર છે તેના પણ. આ બાજુ શ્રીફળ વધારવાની જગ્યા તમને જોવા મળી જાય છે. અને હવે આપણે બહાર નીકળી જઈશું, કેમ કે આપણે માતાજીના દર્શન ફાઇનલી કરી લીધા છે મિત્રો.
ફાઇનલી આપણે અણગઢ મસાની માતાના દર્શન કરીને આવ્યા છે અને જેટલું પણ અણગઢમાં જોવા લાયક વસ્તુ હતું એટલું તમને બતાવ્યું. હવે આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી, જય મા મસાની માં.